નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તપસ્યા અને સાધનાનો ફર્ક. તો તપસ્યા શું છે અને સાધના શું છે, આમાં જમીન આસમાનનો ફર્ક હશે. તપસ્યા એટલે શરીરને તપાવવું. તો શરીરને તપાવવાથી આપણા અંદર જે મનરૂપી મનમાં મલિનતા પડી છે એ શરીરને તપાવવાથી એની અસર શરીરને જ થાય છે, એની અસર મનને તો થતી જ નથી. કેમ કે મન તો તપતું જ નથી. જ્યારે મન તપે ત્યારે જ એનો કચરો બળી જાય છે, પરંતુ શરીરને તપાવવાથી શરીર તપે છે, શરીરનું શુદ્ધિકરણ થાય છે, પરંતુ મનને કંઈ લેવા દેવા નથી. મનને તો સાધનાથી જ તપાવી શકાય, મનને તો ધ્યાનથી જ તપાવી શકાય. અને ધ્યાનરૂપી ભઠ્ઠીમાં જ્યાં સુધી મન બળતું નથી ત્યાં સુધી એનો કચરો સાફ થતો નથી. તો તપસ્યાનો અર્થ થાય છે શરીરને કષ્ટ આપવું, શરીરને તપાવવું. તો જે કર્મ બહારની ક્રિયાઓ કહેવાય છે, આપણે જોઈએ છીએ કે ઘણા જ સાધુઓ ઉનાળાની ગરમીમાં પણ ચારે બાજુ અગ્નિ સળગાવીને વચ્ચે બેસતા હોય છે, કોઈ કાંટા ઉપર સૂઈ જતા હોય છે, કોઈ એક પગે ઊભા રહીને ખડેશ્વરી કહેવાતા હોય છે, કોઈ વડના દૂધને માથામાં નાખીને મોટી મોટી જટાઓ વધારતા હોય છે, કોઈ શરીરને ભસ્મ લગાવતા હોય છે, કોઈ છાતી ઉપર ઝવેરા વાવતા હોય છે. તો આપણે આ બધો જ દંડ શરીરને આપીએ છીએ. તો શરીર તો બિચારું નિર્દોષ છે, કેમ કે આ શરીરની પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો તો મનને આધીન છે. તો મન પોતે જ વિષય, વાસના, મોહ, લોભ, અત્યાચાર, ભ્રષ્ટાચાર કે કુકર્મ કરાવે છે. તો શરીર એક ઘોડો છે અને મન તે ઘોડાનો અસવાર છે. એટલે મન શરીરરૂપી ઘોડાને તેની મરજી માફક દોડાવે છે. તો હવે તમે એક વિચાર કરો કે તમારા શરીરની અંદર આંતરડામાં સડો પડ્યો છે, તમારું આંતરડું સડી રહ્યું છે અને તમે ડૉક્ટર પાસે જાઓ અને તે ડૉક્ટર તમારા સડતા આંતરડાનો ઈલાજ ના કરે અને તમારા પેટ ઉપર મલમ લગાવીને પાટો બાંધી દે, તો શું તમારું આંતરડું સારું થઈ જવાનું છે? તો જવાબ છે ના. કેમ કે રોગ અંદરનો છે અને આપણે મલમ બહાર લગાવી રહ્યા છીએ. અને બીજું કે તમારે ઝેરી સાપના ઝેરથી બચવું છે તો તમે સાપને મારશો તો સાપ મરી જશે, પરંતુ તેનું ઝેર મરવાનું નથી. સાપને મારવાથી સાપના શરીરને દુઃખ થાય છે. સાપના અંદર જે ઝેર રહ્યું છે એ ઝેરને કંઈ જ દુઃખ થતું નથી. તો આપણે શું કરીએ છીએ? આપણે ઝેરથી બચવા માટે આપણે સાપને મારીએ છીએ, સાપના શરીરને મારીએ છીએ. તો સાપના શરીરને મારવાથી એમ ન માની લેવું કે એનું ઝેર અમૃત બની ગયું. તો એનું ઝેર તો મરવાનું નથી. એવી જ રીતે વિષય વાસનાનું ઝેર મનના અંદરથી જ ઉત્પન્ન થાય છે. તમારું મન એ જ તમારી ભયંકર બીમારી છે. તો પછી શરીરને મારવાથી, શરીરને કષ્ટ આપવાથી મનમાં પડેલું ઝેર, મનમાં પડેલી બીમારી કોઈ દિવસ ઠીક થવાની જ નથી. તો આપણે સાપને મારવાનો નથી, ફક્ત તેની ઝેરની કોથળીને જ કાઢી લેવાની છે. તો શરીરને કષ્ટ આપવાથી શરીરને દુઃખ થાય છે અને મન આનંદ કરે છે કે જુઓ, શરીર કેટલું કષ્ટ વેઠી રહ્યું છે અને હું કેટલું આનંદમાં છું. અને મન દ્વારા આપણી ઉર્જા મૂલાધાર ચક્રથી વિષય, વાસના, મોહ અને લોભ તરફ એટલે કે સંસારમાં વહી રહી છે. તો શરીરને તપાવવાથી તે ઉર્જા ઉપર ઉઠતી નથી. તો આપણે વિષય વાસનાના ઝેરને ખત્મ કરી દેવું હોય, મનમાં જે સડો પડ્યો છે તે વિષય વાસનાના સડાને મટાડવો હોય તો શરીરને તપાવવાની કોઈ જ જરૂર નથી. કેમ કે મહારોગ, મહાઝેર અંદર પડેલું છે. તો તેના માટે ફક્ત એક જ ઈલાજ છે, સાધના એટલે કે ધ્યાન. કેમ કે સાધના એ જ ધ્યાન છે.
અને સાધના એક એવી અગ્નિ છે, ધ્યાન એક એવી ભઠ્ઠી છે જે શરીરને તપાવતી નથી પરંતુ મનને તપાવે છે. અને લુહારની ભઠ્ઠીમાં જેમ લોખંડને તપાવે છે ત્યારે તેના અંદર રહેલો બધો જ કાટ બળી જાય છે, ત્યારે જ લોખંડ તેનો રંગ બદલે છે, ત્યારે જ લોખંડ નરમ થાય છે અને ત્યારે જ તે લોખંડનો ઘાટ ઘડાય છે. એવી જ રીતે સાધનારૂપી અગ્નિમાં મનમાં બધો જ કચરો બળી જાય છે, મનનું બધું જ વિષય વાસનાનું ઝેર બળી જાય છે, મનના અંદર લાગેલો દરેક પ્રકારનો સંસારિક સડો રૂઝાઈ જાય છે અને મન પ્રફુલ્લિત થઈ જાય છે, મન શુદ્ધ થઈ જાય છે, મનમાં નિખાર આવી જાય છે. ત્યારે જ તે મન દ્વારા સંસાર તરફ વહેતી આપણી ઉર્જાને એ જ મન ઉપર ઉઠાવે છે, એટલે કે પરમાત્મા તરફ દોડાવે છે. અને તે ઉર્જા જેટલા ચક્ર પાર કરે છે એટલી જ શક્તિ તેને મળે છે અને ત્યારે જ અંદરથી બધા જ પ્રકારના ઝેર બળી જાય છે અને અમૃતની વર્ષા થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.